આજે હું નિકેશની જોડે જઈ રહી છું. કેટલી ભગાવો છો ગાડી તમે તો.
હશે.
અચ્છા, તો બરાબર. પોલીસની ગાડી ઊભી હતી, મને એવું લાગ્યું અમારે બે મિનિટ, જોરદાર કામ ચાલે છે. Pankajbhai, thank you, bye bye.
તમા okay, આવી
Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. જસ્ટ અત્યારે હું થઈ ગઈ છું રેડી. રેડી શેના માટે થઈ છું? Because આજે હું નિકેશની જોડે જઈ રહી છું વટવા કંપનીએ. હેને નિકેશ, કંપનીએ લઈ જાઓ છો ને મને?
ચાલો.
ચલો. સો આજે અગિયાર વાગ્યા છે. હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે મમ્મી સોફાને બધું ક્લીન કરે છે. આજે અમારે લોકોને જવાનું છે એટલા માટે, અને બહુ જ લેટ થઈ ગયું છે એકચ્યુઅલીમાં. કેટલા કે સાડા નવે આપણે નીકળી જવાનું હતું ને નિકેશ?
અરે, સાડા નવે નીકળવાનું હતું ને અત્યારે તો નવ વાગી ગયા.
સાડા નવે નીકળવાનું હતું કે સાડા નવે પહોંચવાનું હતું?
સાડા નવે પહોંચવાનું.
પંકજભાઈના બી ફોન ઉપર ફોન આવી ગયા છે. અમે જઈ રહ્યા, હું જઈ રહી છું પંકજભાઈના ત્યાં. શેના માટે તમને બધું ખબર પડી જશે. સો સ્ટે ટ્યુન. કેટલી ભગાવો છો ગાડી તમે તો.
હા તો બકા, તું આવી એટલે તને ખબર પડી, બાકી રોજ આવી જ જતી હોય ગાડી.
આવી રીતે ચલાવાતી હશે ગાડી? બધા કમેન્ટ કરજો, નિકેશને કહેજો ગાડી ધીમે ચલાવે, આટલી બધી ફાસ્ટ ગાડી ના ચલાવાય.
શું કરીએ, લેટ થઈ ગયું.
નિશુ નહીં એટલે તમે ધીમી ચલાવો, આટલી ફાસ્ટ ચલાવો. નિશુ હોય છે તો આટલી ફાસ્ટ નહીં ચલાવતા ક્યારેય.
શું?
નિશુ હોય ત્યારે આટલી નહીં ચલાવતા. રોજ સવારે આટલી ફાસ્ટ ગાડી ચલાવીને જાઉં છું.
યસ.
મને તો એવું લાગ્યું કે હું પ્લેનમાં બેઠી હોઉં. હવે ધીમી થઈ ગાડી. સો અત્યારે અમે લોકો નીકળી ગયા છે જવા માટે. નિકેશ એટલી બધી ફાસ્ટ ડ્રાઈવ કરે છે, એટલું બધું ને કાલથી તમારે આપણને વહેલા ઉઠાડવા પડશે કે મોડું થાય ને તો આટલી બધી ફાસ્ટ ગાડી ના ચાલે. અને હું નિકેશને એમ કહું કે અહીંયા બ્લેક કાચ નહીં કરાવવાના એમ, બટ આજે મને એવું થયું કે ખરેખર બહુ જ ગરમી છે ગાડીમાં. મને ધક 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 થવા માંડ્યું. બીપી હાઈ થઈ જતું હોય કે લો થઈ જતું હોય ને એવું ફીલ થાય છે. મારે જ્યુસ પીવો પડશે. નિકેશ, શું થયું? આપણી ગાડી ઊભી રખાય?
ના ભાઈ ના, ઊભી રાખાવતો હશે.
અચ્છા, તો બરાબર. પોલીસની ગાડી ઊભી હતી, મને એવું લાગ્યું અમારી ગાડી ઊભી રખાય એટલે.
એને ખબર છે કે અંદર કોણ બેઠું છે.
ઓહો ઓહો, કોણ બેઠું છે? તમે નિકેશ પટેલ?
ખુશી પટેલ, ખુશી પટેલ બેઠી.
ખુશી પટેલ, ખુશી પ્રજાપતિ થઈ જાય, બટ પહેલેથી એ નામ ચાલે છે એટલે ચાલ્યું આવ્યું છે. અને હું અત્યારે એક કામ માટે જઈ રહી છું. શું કામ માટે જઈ રહી છું એ તમને શોર્ટ ટાઈમની અંદર ખબર પડી જશે. બાકી અને નિશુને મમ્મીના ઘરે મૂક્યો છે. નિશુ મમ્મીના ઘરે રહે છે એટલા માટે, અને જવું પડે એવું હતું. અને ત્યાં નિશુને લઈને જવું ને તો મારું કામ ના થાય, અને આપણે બીજા કોઈના ઘરે જઈએ ત્યાં છોકરું બહુ જ હેરાન કર કર કરે ને એટલે મજા ના આવે, એ લોકો બી ડિસ્ટર્બ થાય. એટલા માટે પછી હું નિશુને ત્યાં મૂકીને આવી છું. જો અહીંયા બધે ટેડી વેચાય. રિંગ રોડ તો બધે ટેડી વેચાતા હોય નહીં?
મારું ધ્યાન ના જાય, મારે તો ગાડી જ ચલાવવાની હોય એટલે મારે તો સીધું જ ધ્યાન.
ઓન ટાઈમ સામે, ઓન ટાઈમ. મને ખબર નહીં પડતી હું અત્યારે ગાડીમાં શું કરું, મને બહુ જ ગરમી થાય. એટલે પછી મેં કીધું લાવ વ્લોગ ચાલુ કરી દઉં, બધાની જોડે થોડી ઘણી વાતો કરી લો. જય જોગણીમાં સારું કરજે. અને જયેશભાઈ છે, એમના ત્યાં તનિષા ડેકોરેશન, એમના ત્યાં ડાકોરનો કેમ્પ છે જસોદામાં, બટ મારે પોસિબલ નથી થયું. ત્રણ દિવસનું હતું, આજે લાસ્ટ ડે છે.
આજે જોઈએ, મેળ પડશે તો જઈશું.
જોઈએ, સેટ થશે તો ત્યાંથી કદાચ મોડું થાય, વહેલા મોડા સાંજે તો નિકેશ મને ઉતારી દેશે, પછી સાંજે આવી જશે, એવું કંઈક કરીશું અમે. પોસિબલ તો નહીં થતું મને લાગતું કે માર્ચ એન્ડિંગના લીધે પોસિબલ નહીં થતું. માર્ચ પછી આપણે કંઈક વિચારીશું કે મીટઅપ વીટઅપનું. તમે બધા કમેન્ટ કરજો. અને મારે મીટઅપ છે ને કોઈ મતલબ કેવી આમ રિવરફ્રન્ટ કે એવી બધી રીતે નહીં રાખવું, એમ કે જ્યાં હું નિશુને લઈને આવી શકું ને એવી જગ્યાએ રાખીશ, એટલે તમે બધા પણ નિશુને મળી શકો. શું કહેવું નિકેશ તમારે, હે ને?
યસ.
તો આપણે કરશું એવું કંઈક નેક્સ્ટ મંથમાં, અને બધાની એક્ઝામ પૂરી થઈ જાય, વેકેશન સ્ટાર્ટ થાય કદાચ ત્યારે પણ કરીશ, બટ કરીશું એ ફાઇનલ છે. કંઈ નહીં, પહોંચીએ અત્યારે આપણે પંકજભાઈના ત્યાં. જેમ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી.
હા પંકજભાઈ, ચલો. સો અત્યારે અમારે જે કામ કરવાનું તે પતી ગયું છે. હા પંકજભાઈ, હા જયભાઈ, નિકેશ પટેલ
એમ તો
યસ, બોલીએ.
કામ પતાઈને આવી ગયા.
તો
તો અત્યારે અમે લોકો કંઈક ખાવા માટે આવ્યા છે, ભૂખ બહુ લાગી છે અત્યારે.
ઠરી ગઈ?
ઠરી ગઈ નહીં, અહીંયા હવા લાગી ગઈ. તો અમે કંઈક ખાવા આવ્યા છે અને અમે અહીંયા એટલા માટે આવ્યા હતા, એટલા માટે આવ્યા હતા. શેના માટે આવ્યા હતા પંકજભાઈ?
વિડીયો એડિટ કરાવવા માટે લગનના.
શેના? હા, અને ફાઇનલી પંકજભાઈ અમને વિડીયો એડિટ કરી આપ્યા છે. Thank you. હું કેટલા દિવસથી હેરાન હેરાન થઈ ગઈ હતી. એ મારી ઉપર આવી. અ નિકેશ,
હા, હેડ ના ભાઈ.
બે મિનિટ. તો અત્યારે વિડીયો હું એડિટ, મતલબ એડિટ થઈ ગયા છે, નોર્મલ નોર્મલ જે બધું બાકી છે એ કરવાનું છે. આજે સાંજે છ વાગે એક ગરબાનો વિડીયો નાખીશ અને આવતીકાલે લગ્નનો વિડીયો નાખીશ. તો બધા જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, એટલે તમને નોટિફિકેશન પહેલાં જ મળી જાય. અને ફટાફટ અમે શું ખાવાનું છે
I don't, અંદર ગયા પછી.
તો કંઈ નહીં, જઈએ અને જોઈએ શું ખવડાવે છે નિકેશ. ફોન નહીં કરતો, એ કામ એન્ડ્રોઈડ કરે છે.
ખુશી
બે મિનિટ, જોરદાર કામ ચાલે છે. ધક્કો ફળ્યો ને નીકુ?
હોશ હોશ
શું હોશ હોશ ઉડી ગયા કે શું?
ઓ
આવો પંકજભાઈ, તમે શું કહેતા હતા હમણાં? કશું કહેતા હતા ને?
પેલું એપ્લાય નતું થતું એમ, સ્કિન સ્મૂથ કરવાનું.
થઈ ગયું ને?
તમે શીખવાડો.
હા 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 કઈ કેવું જ નહીં કે તમારે.
ના, એમ તો એના એમ તો બુદ્ધિ છે, એવું નહીં કે હાવ.
એ બુદ્ધિ છે એટલે મારામાં છ જ બુદ્ધિ, બરાબર ન?
એમ તો થોડુંક મગજ દોડાઈ દે એની રીતે.
ના, મને ખાલી હવે તમારે મને બીજો ફોન લઈ આવવાનો છે. હવે એ ક્યારે લઈ આલો છો?
કેમ, શેના માટે ભાઈ?
એ તો તમને ના કહેવાય.
એટલે આઈફોન તો લઈ આલે, હવે કેમ હજી જીવ ખાય? એસ ટ્વેન્ટી થ્રી હતો તે લઈ લેવાય ને મારો.
એટલો બધો મોંઘો ફોન મને છે ને હજમ નહીં થાય, એ બી એ બી એન્ડ્રોઈડમાં.
તો એન્ડ્રોઈડમાં એટલે જો એન્ડ્રોઈડ નો કચરો કરે, અત્યારે એન્ડ્રોઈડમાં જ કામ ચાલી રહ્યું તારું.
હા, એ કહેવાનું હતું કે જે ફોન, જે કામ આઈફોને ના કર્યું એ ફોન
એ કામ એન્ડ્રોઈડે કર્યું.
કંઈ નહીં, થઈ ગયું છે. અત્યારે અમારું એક બધું આ બધું ખાવાનું આવ્યું તો એ પતી ગયું છે. હવે બીજું મંગાવ્યું. શું મંગાવ્યું?
બીજું સેકન્ડ રાઉન્ડમાં મંગાવ્યું છે ફ્રેન્કી અને ફ્રેન્ચ ફ્રાઈસ.
ફ્રેન્કી અને ફ્રેન્ચ ફ્રાઈસ. ઓકે, સો હવે એનો વેઇટ કરીએ. પંકજભાઈ, thank you.
તમા Okay.
Bye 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 Jaybhai.
ચલો ભાઈ, મળીએ.
કેમ કે હું અત્યારે ઝોમેટોનો શૂટ કરવા જઈશ.
ઓકે
ઓકે.
સાત આઠ વાગતા ઈચ્છા થશે તો.
ઓકે. અત્યારે વાગી ગયા છે સાંજના, રાતના સોરી, આઠ અને અમે લોકો આવી ગયા હતા. બટ પછી એમાં કેવું હતું કે જે અત્યારે મેં ગરબાનો વિડીયો મૂક્યો છે એના લીધે થઈને મેં વ્લોગ કન્ટિન્યુ ના કર્યો અને પછી અત્યારે મેં બનાવી છે વઘારેલી ખીચડી જે આ કુકરમાં છે અને મેં એવું વિચાર્યું કે ફટાફટ વ્લોગ કન્ટિન્યુ કરી દો. કપડાં વપડા મેં કરી લીધા છે, ચેન્જ ફ્રેશ થઈ ગઈ છું અને કદાચ પોસિબલ હશે તો આવતીકાલે હું મારા મેરેજનો વિડીયો મૂકી દઈશ. અને અત્યારે અમે લોકો જમવા બેસીએ છીએ. વઘારેલી ખીચડી મેં બનાવી છે એટલે તો પહેલાં ખાઈ લઈએ. અમે લોકો છે ને અત્યારે મતલબ નિકેશના વ્લોગની, આ નિકેશે જો બોટલ મૂકી દીધી, ડિસ્ટર્બ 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 થઈ જાય કંઈક ને કંઈક વસ્તુથી. તો એમાં એવું હતું કે નિશુ સૂતો નહોતો અને એને બહુ જ ઊંઘ આવી હતી, વ્લોગ ચાલુ હતો ત્યારે જ નિકેશનો. પછી ફટાફટ મેં કીધું એને સુવડાવી દો અને પછી જ હું અત્યારે કમેન્ટ્સ રીડ કરું. તો અત્યારે હું અને નિકેશ બંને બેસી ગયા છે કમેન્ટ્સ રીડ કરવા માટે. તો મારી કમેન્ટ રીડ થશે અત્યારે. આશા આહિર ફાઇવ વન સિક્સ સેવનની કમેન્ટ છે કે અમારું આખું ફેમિલી સાથે બેસીએ છીએ તમારા વ્લોગ જોવા અને જમતા જમતા તમારા વ્લોગ જોઈએ છે. તમારી વાહે અમારો આખો પરિવાર સાથે બેસી જમે છે. Thank you so much. અને એમણે બી thanks દી લખ્યું છે, તો thank you so much. Jaydeep Rawat nine five nine ટુની comment છે, નાઇસ વ્લોગ દીદી, બહુ મસ્ત વ્લોગ બનાવો છો. સવારમાં યુટ્યુબ સ્ટાર્ટ કરું અને પહેલાં તમારો વ્લોગ જોઉં છું, એની રાહે જ બેઠી હોઉં, બસ આમ જ આગળ વધતા રહો. Thank you. Priyanka સોનીની કમેન્ટ છે કે મારી તો કમેન્ટ જ રીડ નથી કરતા તમે. હું ડેઈલી વ્લોગ જોઉં છું, કમેન્ટ પણ કરું છું. તમારું ફેમિલી બહુ મસ્ત છે, તમે બહુ જ ક્યુટ છો અને તમારા બધાનો સ્વભાવ બહુ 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 જ મસ્ત છે. જલ્દી જલ્દી તમે ટોપ વ્લોગર બની જશો. Thank you so much. Ramesh પરમારની comment છે, ખુશીદી એન્ડ નિકેશભાઈ cute couple. Thank you. Jaiswal રિયાની comment છે, બહુ મજા આવી નિશુ અને નિશુની મસ્તી જોવાની.
નિશુની મસ્તી જોવાની. તમે વ્લોગ બંધ ના કરતા.
વ્લોગ બંધ ના કરતા, કંઈ પણ હોય ચાલુ જ રાખજો, કેમ કે તમારા વ્લોગ જોઈને અમારા જેવાનો દિવસ બની જાય છે. બંને તો થોડુંક વહેલા મૂકવાનો ટ્રાય કરું છું, પોસિબલ નથી, સોરી, નથી પોસિબલ, આનાથી વહેલું તો બિલકુલ પોસિબલ નથી. નિશાબા ચાવડાની કમેન્ટ છે, ખુશીદી તમારા વ્લોગ બહુ જ મસ્ત હોય છે, હું ડેલી જોઉં છું. નિશલું બાવલું બહુ જ મસ્ત છે, બહુ મસ્તી કરે છે, તમારા વ્લોગ બહુ સરસ હોય છે, મજા આવી જાય છે. Thank you. કેમ આવું થયું? હા બરાબર. યાત્રી પટેલની કમેન્ટ છે, નાઇસ વ્લોગ ખુશીદી, કાલનો તમારો વ્લોગ દેખતી હતી તો મેં વિચાર્યું કે બીજા બી વ્લોગ કોઈ મેં બહુ વ્લોગ દેખ્યા એટલે બીજા બી વ્લોગ જોઈ લો, શાયદ એવું લખ્યું હશે.
મજા આવી.
મજા આવી ગઈ. ખુશીદી, નિશુ બહુ ક્યુટ છે, તમારી ફેમિલી ઓલવેઝ હેપી રહે. Thank you. Thakor દક્ષાની comment છે, નાઇસ વ્લોગ દી, રિયાંશને નિશુની મસ્તી જોઈ બહુ મજા આવી ગઈ એન્ડ તમે હસતા સારા લાગો છો, આવી રીતે સાઈડ નહીં થવાનું, નહીં સારા લાગતા. પડી ખબર?
નહીં થવાનું છે એમ તો હું ક્યાં થવા દઉં છું ક્યારે છે?
સાઈડ થાવ તો ભગવાન તમને એન્ડ તમારી ફેમિલી, સોરી, નહીં સારા લાગતા સાઈડ. ઓકે, તો ભગવાન તમને અને તમારી ફેમિલીને હંમેશા ખુશ રાખે. Thank you so much. Tushar ચાવડાની comment છે, ખુશી દીદી વ્લોગ બહુ મસ્ત છે, પણ નિશુ તો આ હા હા બહુ જ ક્યુટ છે અને નોટી બચ્ચું છે કે મારી કે પછી કોઈની નજર ના લાગી જાય.
<laughs>
લવ you Nishu બચ્ચા, ખુશી દીદી એન્ડ નિકેશભાઈ. Thank you so much.
એમની કમેન્ટ મારામાં બી હતી આજે, પણ મને યાદ નથી શું કમેન્ટ હતી.
ઓકે, સો આજે અમે લોકોએ છે ને મારો વ્લોગ ઓછો શૂટ થયો છે because ગરબાનો વિડીયો માટે હું આજે ફૂલ ડે હતી, સો વ્લોગ એટલો બધો શૂટ નથી થયો, બટ કમેન્ટ્સ રીડ કરું ને એટલે થઈ જાય છે. સો આજનો વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.